નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. બાડેરા કંપાના ભગવતીબેન પટેલના નવનીતભાઈ પટેલ સાથે લગ્ન થયા પછી પતિના મૃત્યુ પછી વિધવા અને તેમની દીકરી ઉન્નતિને કુટુંબ અને પરિવારે તરછોડી દેતા ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું હતું. તારીખ 10 જાન્યુઆરીના રોજ વિધવા અને તેની દીકરીએ ઘર છોડીને નીકળી ગયા. તેમના કુટુંબી અને પરિવારજનોએ વિધવાને તરછોડી દેતા ભરણપોષણ પણ બંધ કર્યું હતું. જેથી ભગવતીબેનના પતિના મૃત્યુ પછી મિલકત ખોટી રીતે પચાવી પાડી છે અને પોતાના પતિની ખેતીના તમામ જમીન તેમજ ઘર સહિત સંપત્તિમાંથી પોતાને દૂર કરીને એકલા છોડી દીધાને આરોપ લગાવ્યો છે. જેથી ઘરબાર છોડીને ભગવાનના ભરોસે વિધવા અને તેની દીકરી નીકળી પડ્યા હતા. ગામના કેટલાક ખેડૂતોની નજર આ દ્રશ્ય પર પડતા એક પછી એક ગ્રામજનો ભેગા થયા અને મા દીકરીને ભારે સમજાવટ પછી અઘટિત પગલું ભરવા રોક્યા હતા. ત્યારે સીમાડાના રડવા લાગ્યા હતા. કેટલાક લોકોએ અરવલ્લીમાં મહિલા સહાયતા કેન્દ્રમાં જાણ કરતા ગણતરીના કલાકમાં અભયમ 181ની ટીમ બાડેરા કંપા દોડી આવી હતી અને મહિલાની આપવીતી જાણ્યા પછી કુટુંબી અને પરિવારજનોને અભિગમ અપનાવવાના માર્મિક ટકોર કરી હતી. અરવલ્લી અભયમ 181ની ટીમ બાડેરા કંપા પહોંચી હતી. વિધવા અને તેની દીકરીને આપવીતી જાણ્યા પછી યોગ્ય કાર્યવાહી મદદરૂપ થવાની કાઉન્સેલર દ્વારા ખાતરી આપવાનું જણાવ્યું હતું.